નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. નગરપાલિકા કે નરકપાલિકા, ગુજરાત રાજ્યની પહેલી નગરપાલિકાનું બિરુદ મળ્યું છે એવી ધોળકા નગરપાલિકાને નરકપાલિકા કેવી વધારે યોગ્ય ગણાશે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે ધોળકાના મધ્ય વિસ્તારમાં આવેલા હરિઓમનગર સોસાયટીમાં ઘણા વર્ષોથી વરસાદી પાણી અને ગટરના પાણી ભરાઈ રહેવાની સમસ્યા યથાવત છે. આ અંગે નગરપાલિકાના જે તે અધિકારી, કોર્પોરેટર, મંત્રીશ્રી, ધારાસભ્યશ્રી તથા સીએમઓ સુધી રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ આવેલ નથી. હાલમાં છેલ્લા ચારેક વર્ષથી મુજપુર રોડ ઉપર મોટર મૂકી કામચલાઉ જુગાડ કરેલ છે, જેમાં જ્યારે મોટર બંધ થાય કે કોઈ કારણસર બંધ થાય ત્યારે તરત જ ગટરો ઉભરાવાની શરૂ થઈ જાય છે. તથા વિડીયોમાં જોઈ શકાય છે કે હાલમાં ટ્રેક્ટરના પંપ દ્વારા જુગાડ કરીને ગટરના પાણીનો નિકાલ કરી રહ્યા છે. તો આવા જુગાડ ક્યાં સુધી ચાલશે? ગત વર્ષે વરસાદી પાણી સોસાયટીના રહીશોના ઘરમાં ઘૂસી ગયા હતા, જેથી લાખો રૂપિયાનું નુકસાન થયેલ. હાલમાં છેલ્લા દસેક દિવસથી ગટર ઉભરાવવાથી સોસાયટીમાં દરેક જગ્યાએ ગટરના પાણી ફરી વળ્યા છે અને ખૂબ દુર્ગંધયુક્ત વાતાવરણમાં રહેવા મજબૂર બન્યા છે. આમ હાલમાં સોસાયટીના રહીશોની નરકમાં રહેતા હોય એવી દશા છે. આવી પરિસ્થિતિમાં ધોળકામાં ઘણી જગ્યાએ હાલમાં જોવા મળી રહી છે. તો આ બધું નરકપાલિકાના અધિકારીઓ, કોર્પોરેટરશ્રી, ધારાસભ્યશ્રી અને લાગતા વળગતાને દેખાતું નહીં હોય આવો પ્રશ્ન થવો સ્વાભાવિક છે. અહીંના દરેક રહીશો ફરજિયાત વેરો ટેક્સ ભરે છે, તો એની સામે નગરપાલિકાને રહીશોને સગવડ આપવાની, કોઈ સમસ્યા હોય તો તેનો ઉકેલ લાવવાની ફરજ નથી. હવે એવું લાગી રહ્યું છે કે આ બાબતમાં અહીંના રહીશો કોઈ ઉગ્ર આંદોલન કરે કે દિવસો દૂર નથી. તો શું અહીંના રહીશો આવું કોઈ આંદોલન કે કોઈ કડક પગલાં ભરે એની નગરપાલિકાના અધિકારીઓ રાહ જોઈ રહ્યા છે? Reporter Indrasinh Sisodiya, Gujarat Secure News, Dholka.